ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે નરસિંહ મહેતાના પિતાનું શ્રાદ્ધ, ખૂબ જ સરસ પ્રસંગ છે. તમે ધ્યાનથી સાંભળજો, તમારું રોમ રોમમાં ભક્તિ વ્યાપી જશે. એટલો સરસ આ શ્રી હરિ અને નરસિંહ મહેતાનો પ્રસંગ છે. ભક્ત નરસિંહ મહેતાનું નામ તો આપણે બધાએ જ સાંભળ્યું જ છે. શ્રી કૃષ્ણ ભગવાનના પરમ ભક્ત એટલે નરસિંહ મહેતા. તો આપણે આજે નરસિંહ મહેતાના જીવનનો પ્રસંગ સાંભળીશું. આ પ્રસંગ છે નરસિંહ મહેતાના પિતાના શ્રાદ્ધનો. શું ઘટના બની હતી, કેવી રીતે કર્યું નરસિંહ મહેતાએ તેના પિતાનું શ્રાદ્ધ? આ અલૌકિક ભક્ત નરસિંહ મહેતાની ભગવાન શ્રી કૃષ્ણ પરના શ્રદ્ધા અને વિશ્વાસની છે. તો આ પ્રસંગની વાર્તા ભક્તજનો પૂરા ભાવથી, હૃદયથી, પ્રેમથી સાંભળજો. એકવાર નરસિંહ મહેતાના પિતાનું શ્રાદ્ધ આવ્યું. નરસિંહ મહેતાના મોટા ભાઈનું નામ હતું વંશીધર મહેતા. હવે નરસિંહ મહેતાના મોટા ભાઈ વંશીધર મહેતા દર વર્ષે તેમના પિતાનું શ્રાદ્ધ આવે એટલે બ્રાહ્મણોને ભોજન જમાડે, વિધિ વિધાનથી શ્રાદ્ધ વિધિ તર્પણ કરાવે, દાન દક્ષિણા આપે. પણ નરસિંહ મહેતા પાસે તો કંઈ હતું જ નહીં. તે હતા ગરીબ, માટે શું કરાવે એના પિતાના શ્રાદ્ધમાં? તેના ભાઈ બધું જ વિધિ વિધાનથી બધી પૂજા વિધિ તર્પણ કરે, બ્રાહ્મણોને ભોજન જમાડે, દાન દક્ષિણા, અને બે ભાઈ ભેગા થઈને આ કામ કરે. જ્યારે હવે ફરી આ વર્ષે શ્રાદ્ધનો દિવસ આવ્યો તો વંશીધર મહેતા જાય છે નરસિંહ મહેતાના ઘરે અને મોટા ભાઈ નરસિંહ મહેતાના ઘરે આવ્યા. જ્યારે નરસિંહ મહેતાના મોટા ભાઈ ઘરે આવે છે ત્યારે માણેકબા, નરસિંહ મહેતાની પત્નીનું નામ હતું માણેક મહેતી, માણેકબા ઓરડામાં ઊભા હતા. એટલે મોટા ભાઈએ માણેકબાને કહ્યું કે કાલે પિતાનું શ્રાદ્ધ છે, માટે આવી જજો બે જણા શ્રાદ્ધમાં. જ્યારે વંશીધર મહેતા શ્રાદ્ધનું આમંત્રણ ઘરે આપે છે ત્યારે માણેકબા તો હતા અને નરસિંહ મહેતા તો કડતાલ લઈને ભગવાનનું ભજન જ કરી રહ્યા હતા. એટલે વંશીધર મહેતા માણેકબાને કહે છે, ક્યાં છે નરસૈયો? એટલે માણેકબા બોલ્યા, તે કીર્તન કરે છે. આ સાંભળી પેલા મોટા ભાઈ વંશીધર મહેતા બોલ્યા, ખૂબ ગુસ્સેથી બોલ્યા, સવારે આવું તોય કીર્તન કરતો હોય, બપોરે આવું તોય કીર્તન કરતો હોય, કે સાંજે કે અડધી રાતે પણ આવું ને તોય કીર્તન જ કરતો હોય, બીજો કોઈ કામ ધંધો જ નથી આને તો. કાલે પિતાનું શ્રાદ્ધ છે, કઈ આને ઉપાધિ છે ખરી? બધું મારે એકલાને જ કરવાનું.
બહુ બોલ્યા, બહુ બોલ્યા વંશીધર મહેતા માણેકબાને. આમ ક્રોધ ભર્યા શબ્દો સાંભળી માણેક મહેતીથી રહેવાયું નહીં. તેમના પતિના વિશે આવા શબ્દો સાંભળી શક્યા નહીં. એક સ્ત્રી પતિનું અપમાન સહન જ કરી શકે નહીં. એટલે માણેકબા બોલ્યા, મોટા ભાઈ માફ કરજો જો અવિવેક થાય તો મારાથી, કે જો તમારે પિતાનું શ્રાદ્ધ કરવું હોય તો તમે કરી લો, કે તમારે મારા પતિનું આવી રીતે અપમાન કરવું હોય તો કાલે અમારે પિતાજીના શ્રાદ્ધમાં નથી આવવું. અમે અમારા ઘરે જ અમારા પિતાનું શ્રાદ્ધ કરી લઈશું. અમારે નથી આવવું તમારા ઘરે શ્રાદ્ધ ખાવા. પિતાજી તો અમારા પણ હતા ને, અમે અમારી જાતે જ યથાશક્તિ પ્રમાણે શ્રાદ્ધ તર્પણ પિંડદાન કરી લઈશું. નરસિંહ મહેતા આ બધું સાંભળી ગયા કે માણેકબા મોટા ભાઈ સાથે બોલે છે, મર્યાદા તૂટી રહી છે. વંશીધર મહેતા માણેકબાના આવા વચન સાંભળી બોલ્યા, હા તો પછી તમે કરી લેજો તમારી રીતે શ્રાદ્ધ. માણેકબાનો અવાજ સાંભળી નરસિંહ મહેતા ત્યાં આવ્યા અને કહે છે, માણેક, તે મોટા ભાઈનું આવી રીતે અપમાન કર્યું? મોટા ભાઈ સાથે અવિવેકથી તમે બોલ્યા, આવું કેમ કર્યું? આવી રીતે અવિવેકથી ન બોલાય. એટલે માણેક મહેતી બોલ્યા, મને માફ કરજો સ્વામી, પણ તમારું અપમાન થયું એ મારાથી સહન ન થયું એટલે મારાથી બોલાઈ ગયું. આપણી પાસે કંઈ વાંધો નહીં, આપણી પાસે જે હોય તે આપણે આપણા પિતાનું શ્રાદ્ધ ઉજવીશું, બ્રાહ્મણોને જમાડીશું. જાઓ તમે આપણા ગોર મહારાજ જે દીક્ષી દીક્ષિતજી છે, દીક્ષિત ગોર મહારાજને કહી આવો કે કાલે આપણા ઘરે પિતાનું શ્રાદ્ધ છે, માટે જમવા આવે. માણેક મહેતીની વાત સાંભળી માની નરસિંહ મહેતા ગોર મહારાજ દીક્ષિત મહારાજ પાસે ગયા, પણ ગોર મહારાજે ના કહી દીધી નરસિંહ મહેતાને ત્યાં જવાની કે આને ત્યાં શું મળવાનું છે, હું તમારા ગોર મહારાજ નથી. આમ કરી નરસિંહ મહેતાને ના કહી દીધી. નરસિંહ મહેતા બોલ્યા, કંઈ વાંધો નહીં, હું બીજા ગામના પાંચ બ્રાહ્મણોને જમવાનું આમંત્રણ આપીને આવું. હાલ હું ગામના ચોતરે જઉં, ત્યાં બ્રાહ્મણો બેઠા હશે, કોઈને કહી દઈશ, પાંચ બ્રાહ્મણને કહી આવું. આમ વિચાર કરી નરસિંહ મહેતા ગામના ચોતરે ગયા અને ત્યાં બે ચાર બ્રાહ્મણ બેઠા હતા, તેને જમવાનું આમંત્રણ આપ્યું કે કાલે મારા પિતાનું શ્રાદ્ધ છે, માટે તમે મારા ઘરે જમવા આવજો. પણ તે લોકોએ નરસિંહ મહેતાની ખૂબ ઠેકડી કરી, મજાક કરી અને કહે છે, જો નરસિંહ મહેતાના ઘરે તુલસી પુત્ર તુલસી પત્ર ઉપર રે એટલો પ્રસાદ પણ મળી જાય ને તો આપણો તો બેડો પાર થઈ જાય. આમ ગામના ચોતરે બેઠેલા બ્રાહ્મણો અને લોકો આવી નરસિંહ મહેતાની મજાક કરી રહ્યા છે અને કહે છે, એ લોકો નરસિંહ મહેતાને કહે છે કે જાઓ, આખાય ગામના બ્રાહ્મણોને આમંત્રણ આપીને આવો કે કાલે તમારે બધાને સાગમટે મારી ઘરે જમવાનું છે. આમ ઠેકડી ઉડાડીને નરસિંહ મહેતાને ગામના બ્રાહ્મણોને સાગમટે જમવાનું કહે છે. પણ આ તો નરસિંહ મહેતા, એમને ક્યાં કઈ ચિંતા હતી? એમની ચિંતા કરનારા તો શ્રી કૃષ્ણ શ્રી હરિ ભગવાન બેઠા જ હતા ને. ગામના લોકોની વાત સાંભળીને નરસિંહ મહેતા બોલ્યા, કંઈ વાંધો નહીં, ભલે એ તો કરશે મારો હરિ આવીને, ભલે બાપ આવી જજો જમવા. અને આખા ગામના બ્રાહ્મણોને જમવાનું નોતરી આપી દીધું. નરસિંહ મહેતા બધા જ બ્રાહ્મણોને સાગમટે જમવાનું નોતરું આપીને આવી ગયા અને પછી ઘેર આવ્યા અને માણેકબાને વાત કરે છે કે મેં આખા ગામના બ્રાહ્મણોને સાગમટે જમવાનું નોતરું આપી દીધું છે. માણેકબા બોલ્યા, માણેક મહેતી બોલ્યા, હે? નરસિંહ મહેતા બોલ્યા, હા, હું જ્યારે ચોતરે ગયો ને તો ગામના બ્રાહ્મણો રાજી થઈ ગયા કે દર વખતે તો મોટા ભાઈની ઘરે શ્રાદ્ધનું જમવાનું હોય છે, શ્રાદ્ધનું જમવા માટે ત્યાં જઈએ છીએ, પણ આ વખત તો નરસૈયાના ઘરે જમવા જવું છે. આમ કરી અને ખૂબ રાજી થયા. આ સાંભળી માણેક મહેતી બોલ્યા કે અરે, પણ ઘરમાં તો કંઈ છે નહીં, શું જમાડીશું એમને આપણે? પછી માણેક મહેતી કહે છે, એને યાદ આવ્યું કે એક સોનાની વાળી એની પાસે પડી છે અને પછી એ નરસિંહ મહેતાને કહે છે, સંકટ સમયે તો પત્ની જ ટેકો કરે ને, એટલે માણેક મહેતી કહે છે કે કંઈ વાંધો નહીં, મારી પાસે એક સોનાની વાળી મેં સાચવીને રાખી છે, તમે તે વેચી આવો અને તેની તેના જે બી પૈસા આવે તેની પૂજા અને સામગ્રી, જમવાનું જે બનાવવાનું હોય એ સામગ્રી, થોડી થોડું કરિયાણાની વસ્તુઓ લઈ આવો. ગામવાળા તો ખાલી તમારી ઠેકડી કરતા હોય, કંઈ સાચે જ થોડી આખા ગામના બ્રાહ્મણો જમવા આવે, કોઈ જમવા નહીં આવે, થોડું ઘણું લઈ આવો, આપણે પાંચ બ્રાહ્મણોને જમાડીને પિતાનું શ્રાદ્ધ ઉજવી લઈશું. અને આમ નરસિંહ મહેતાની નરસિંહ મહેતાને પૂજાની સામગ્રી લેવા માટે માણેક મહેતી મોકલે છે. પછી નરસિંહ મહેતા સોનાની વાળી વહેંચીને લઈ સોના સોનાની વાળી વહેંચીને લઈ આવ્યા. તેમાં થોડું ઘણું કરિયાણું આવ્યું, પણ મુખ્ય વસ્તુ મુદ્દો જ બાકી રહી ગયો અને એ હતું ઘી. ઘી બાકી રહી ગયું. હવે ઘી વગર લાડુ કેમ બને? અને શ્રાદ્ધમાં તો લાડુ જમાડવા પડે. એટલે માણેક મહેતીએ વિચાર્યું નરસિંહ મહેતાને કહે છે કે અરે, ઘી તો બાકી રહી ગયું, જાઓ જાઓ ઘી લઈ આવો, ઘી વગર લાડુ ન બને. ગામમાં કોઈ જો ઉધાર ઘી આપે ને તો ઘી લઈ આવો. એટલે નરસિંહ મહેતા હાથમાં તપેલી લઈને જૂનાગઢની બજારમાં ઉધાર ઘી લેવા જાય છે. ભર બજારમાં તપેલી હાથમાં, એક હાથમાં તપેલી છે અને એક હાથમાં કડતાલ. હરે ગોવિંદ ગોવિંદ ગોપાલ ગોપાલ કરતા કરતા જાય છે અને ધરણીધરનું ધ્યાન ધરીને નીકળે છે. કરિયાણાની દુકાને આવ્યા અને કહે છે કે શેઠ, આજે મારા પિતાનું શ્રાદ્ધ છે, મારે ઘી જોઈએ છે. દુકાનવાળા ભાઈ બોલ્યા, ઓહો હો હો, ભગતરાજ આવો આવો, લાવો તપેલી, ઘી આપી દઉં. દુકાનવાળા શેઠે તપેલીનો ધડો કર્યો અને ઘી જોખ્યું અને ઘીની તપેલી આખી ન આપી, ઘીની તપેલી ભરી અને આપી નરસૈયાના હાથમાં. અને પછી બોલ્યા, લાવો પૈસા ભગતરાજ. એટલે નરસિંહ મહેતા બોલ્યા કે મારી પાસે પૈસા નથી, હું તો ઉધાર લેવા આવ્યો છું. હવે વેપારી તે દુકાનદાર કરિયાણાવાળો ભાઈ બહુ ચાલાક હતો, એટલે તે બોલ્યા, ભલે ભલે ભગતરાજ, ઉધાર લઈ જાઓ, પણ હું એક વાત તો તમને કહેવાનું ભૂલી જ ગયો કે કાલે આ ઘીના ડબ્બામાં એક ગરોળી પડી હતી. હવે તમારે આવું ઘી લેવું હોય તો લઈ જાઓ, મને કંઈ વાંધો નથી. આ સાંભળી નરસૈયો બોલ્યા કે અરે રે રે રે, ના ના, આ ઘી તમે પાછું લઈ લો, મારે ન જોઈએ આ ઘી. અમારે તો અમારે ત્યાં બ્રાહ્મણોને લાડુ જમાડવાના છે, મારા પિતાનું શ્રાદ્ધ છે, માટે આવું ઘી મારે ન જોઈએ. વેપારીએ આમ ચાલાકીથી ઘી પાછું લઈ લીધું. તપેલી પાછી લઈ ઘી બરાબર નિતારી લીધું, આંગળીએ આંગળીએ બધું જ ઘી નિતારી અને ખાલી તપેલી પાછી નરસૈયાના હાથમાં આપી દીધી. હવે આમ બીજી દુકાને ગયા, ત્રીજી દુકાને ગયા અને ઉધારનું નામ પડે એટલે કોઈ ઘી આપે નહીં. જે જે દુકાને જાય ત્યાં ઉધારનું નામ પડે એટલે દુકાનદાર કોઈને કોઈ બહાનું કાઢે અને ના કહી દે. આમ આખી બજાર ફર્યા. ફરતા ફરતા ગામના છેડે એક વૈષ્ણવની દુકાન હતી, ત્યાં જઈને ઊભા રહ્યા અને માંગણી કરી ઘીની અને બોલ્યા. નરસિંહ મહેતા કહે છે, ભાઈ, મારા ઘરે મારા પિતાનું શ્રાદ્ધ છે, મને ઘી ઉધાર આપો, હું તમને એક એક પૈસો ચૂકવી દઈશ. હું તમને ચોખવટ કરું છું કે મારી પાસે અત્યારે પૈસા નથી. તમે મને ઘી આપો, હું ફરી તમને પૈસા ચૂકવી દઈશ. હું બધી જ દુકાને ફરી આવ્યો છું, પણ કોઈ મને ઉધાર આપતું નથી. ઉધારનું નામ પડે એટલે મને કોઈને કોઈ બહાનું કાઢીને ઘી આપતું નથી. હું તમને એક એક પૈસો આપી દઈશ, મને અત્યારે ઘી આપો, મારી પાસે પૈસા નથી. આમ નરસિંહ મહેતાની વાત સાંભળીને વૈષ્ણવ વેપારી બોલ્યા કે અરે ભગતરાજ, કંઈ વાંધો નહીં, લાવો લાવો તપેલી, તમને ઘી આપું. પણ ભગતરાજ, મારી એક શરત છે. નરસિંહ મહેતા નરસિંહ મહેતા બોલ્યા કે શું શરત છે ભાઈ? વૈષ્ણવ વેપારી બોલ્યા કે તમે કીર્તન કરો, બે ચાર કીર્તન સંભળાવી દો અને એના બદલામાં હું તમને ઘી આપી દઈશ. નરસિંહ મહેતા તો કડતાલ લઈને મંડ્યા નાચવા. એવું નાચ્યા એવું નાચ્યા કે તેમને સમયનું ભાન રહ્યું જ નહીં. કેટલો સમય ગયો તે ભાન જ ન રહ્યું. અને આ બાજુ ગામના બ્રાહ્મણો નરસિંહ મહેતાની ઠેકડી કરવા માટે તેના ઘરે જમવા નીકળે છે કે ચાલો આજે તો નરસૈયાની ઠેકડી થશે, મજાક ઉડાડીશું, ચલો બહુ મજા આવશે. નરસિંહ મહેતાએ તો આખાય ગામના બ્રાહ્મણોને નોતર્યા હતા અને ત્યાં તો વૈકુંઠમાં હરિ જોઈ ગયા. ભગવાન શ્રી હરિની નજર પડી આ બ્રાહ્મણો ઉપર. આ તો ગામના બ્રાહ્મણોના ટોળે ટોળા નીકળ્યા છે અને નરસૈયાને ત્યાં જમવા જાય છે. ભગવાન વિચાર કરે છે અને નરસૈયો તો મારા ભજનમાં તલ્લીન છે, એ તો ભજન ગાય છે. અરે એટલે શ્રી હરિ ભગવાન વિષ્ણુ લક્ષ્મીજીને કહે છે કે ચાલો દેવી, આજે નરસૈયાના પિતાનું શ્રાદ્ધ છે અને એ તો ભજનમાં લીન છે અને બ્રાહ્મણોના ટોળે ટોળા એની ઘરે જમવા જાય છે, ત્યાં તો જમવાનું તૈયાર છે નહીં. ચાલો લક્ષ્મીજી તૈયારી કરો જવાની. અને આમ લક્ષ્મી નારાયણ બધી જ સામગ્રી ભેગી કરીને ચાલ્યા અને ભગવાને તો નરસૈયાનું રૂપ લીધું અને હાથમાં ઘીની તપેલી લઈને આવે છે. ભગવાન શ્રી હરિ પોતે નરસૈયાનું રૂપ લઈ અને હાથમાં ઘીની તપેલી લઈ અને નરસિંહ મહેતાના ઘરે આવ્યા. ભગવાન નરસૈયાનું રૂપ લઈ ઘરે આવ્યા એટલે માણેક મહેતી બોલ્યા, અરે તમે ક્યાં રહી ગયા હતા? અત્યાર સુધી ક્યાં હતા? હમણાં જ બ્રાહ્મણો જમવા આવી જશે, બહુ મોડું થઈ ગયું છે, લાવો લાવો ઘી જલ્દી. એટલામાં તો બ્રાહ્મણો ઘરે આવી પહોંચ્યા. દરવાજે આવીને બોલ્યા, હર હર મહાદેવ, લાવો નરસૈયા, જમવાનું તૈયાર છે ને? અને પ્રભુની લીલા તો તમે જુઓ મિત્રો, નરસૈયાના રૂપમાં આવેલા ભગવાન બોલ્યા આવો આવો, બેસી જાઓ પંગતમાં, જમવાનું તૈયાર છે. આ સાંભળી આ બાજુ માણેક મહેતા વિચાર કરે, અરે લાડુ તો બન્યા નથી, ભોજન તો બન્યું નથી, આ શું જમાડશે, આ કેમ આમ બોલે છે? પણ એમને થોડી ખબર હતી આ તો પરમેશ્વર છે. નરસૈયાએ તો લાઈનમાં બ્રાહ્મણોને બેસાડી દીધા અને પાછો સાદ પાડ્યો. માણેક મહેતીને સાદ પાડે છે કે માણેક સાંભળો છો, પેલા સોનાના પાટલા લઈ આવો, પેલી ચાંદીની થાળીઓ લઈ આવો. હવે માણેક મહેતી તો મનમાં ને મનમાં વિચાર કરે છે અને બોલે છે, અરે અહીં તો પાંચ બ્રાહ્મણોને જમાડવા માટે થાળીઓ બીજાના ઘરેથી માંગવા જવી પડી હતી, જવી પડે છે અને એમાં સોનાના પાટલાની વાત કરે છે, ચાંદીની થાળીઓ લાવજો એમ કહે છે. અરે હજી પાંચ બ્રાહ્મણોની બ્રાહ્મણોને કેમ જમાડવા એની હજી ચિંતા નથી મટી અને એમાં ઉપરથી સોનાના પાટલા અને ચાંદીની થાળીઓ ક્યાંથી લઈ આવું? પણ જેને ત્યાં પરમાત્મા સ્વયં પોતે લીલા કરવા આવ્યા હોય ત્યાં શેની ખોટ હોય? અરે માણેક, તમે મોડું ન કરો, ચાલો ચાલો જલ્દી લઈ આવો. નરસિંહ મહેતા તો ભગવાનના રૂપમાં આવેલા એ સાદ પાડે છે. હવે માણેક મહેતી સાંભળીને અંદર ઓરડામાં ગયા, ત્યાં તો સોનાના પાટલાના થપ્પા લાગેલા છે, ચાંદીઓની ચાંદીઓની થાળી, ચાંદીઓના વાસણ છે અને બ્રાહ્મણોને સોનાના પાટલા પર ચાંદીના વાસણમાં ભોજન પીરસવામાં આવે છે. નરસૈયાના સ્વરૂપમાં ભગવાન બોલે છે, અરે જલ્દી જલ્દી લાડુ લાવો, બત્રીસ શાક તેત્રીસ ભોજન લાવો, બ્રાહ્મણોને જમાડો. માણેક મહેતી રસોડામાં ગયા તો જુએ છે કે ત્યાં તો સ્વાદિષ્ટ રસોઈ ભોજન તૈયાર છે. સ્વાદિષ્ટ રસોઈ બ્રાહ્મણોને પીરસે છે. બ્રાહ્મણો તો આનંદ લેતા લેતા ભોજન કરે છે અને બોલે છે, આ હા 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 હા. બ્રાહ્મણ તો આશ્ચર્યચકિત પામ્યા કે અરે નરસૈયાની ત્યાં, નરસૈયા ભગતની ત્યાં આ બધું ક્યાંથી આવ્યું? આ ભગતરાજની ત્યાં આટલું બધું આવ્યું ક્યાંથી? પેલા વંશીધરને ત્યાં કોઈ જમવા જ ન ગયું અને આ ખાઈ બ્રાહ્મણ સમાજ બધા જ પેટ ભરીને ભોજન કરે છે, અમૃતના ઓડકાર ખાય છે. સ્વયં હરિએ જ રસોઈ બનાવી હોય એ રસોઈના સ્વાદની તો વાત જ શું કરવી? પ્રભુએ બધા જ બ્રાહ્મણોને ભોજન કરાવ્યું અને ફરી પછી બ્રાહ્મણોને ભોજન કરીને જ્યારે ઊભા થાય છે ત્યાં તો ફરી નરસૈયાના રૂપમાં ભગવાન સાદ પાડે છે માણેક મહેતીને કે સાંભળો છો, પેલા બ્રાહ્મણો માટે સારા મજાના રેશમી વસ્ત્રો જે લાવ્યા છીએ તે લાવો. બ્રાહ્મણની પત્નીઓ માટે સુંદર મજાની સાડીઓ જે લાવ્યા છીએ તે લાવો. તેમને પહેરામણી કરવાની છે, તેમને પહેરાણી પહેરામણીમાં સાડી આપીશું, પીતાંબર આપીશું. માણેક મહેતી તો મનમાં ને મનમાં વિચાર કરે, હવે તો હદ થાય છે, આમને થયું છે શું? પણ જાહેરમાં સાદ પાડે એટલે ઓરડામાં તો જવું જ પડે ને. એટલે માણેક મહેતી ઓરડામાં ગયા અને ત્યાં તો પીતાંબર ધોતિયાના તો થપ્પા લાગેલા છે. સુંદર મજાની રત્નજડિત સાડીઓ લઈ આવ્યા અને બ્રાહ્મણોને પહેરામણી કરી. બ્રાહ્મણો જમી જમીને ઊભા થયા એટલે નરસિંહ મહેતાના રૂપમાં ભગવાન બોલ્યા કે આ ચાંદીના વાસણો પણ તમે લઈ જાઓ, જેમાં તમે જમ્યા છો એ પણ તમારા, તમે લઈ જાઓ, એ પણ મારે નથી જોતા. આમ ચાંદીના વાસણો પણ આપી દીધા ભેટમાં. અને હવે બ્રાહ્મણો જમી જમીને નીકળ્યા. ત્યાં તો પેલા જે દીક્ષિત મહારાજ, ગોર મહારાજ, જેણે પહેલાં જમવાની ના પાડી હતી એ સામે મળે છે. આ બધા બ્રાહ્મણો તેમને સામે મળે છે. અને એ ગોર મહારાજે પહેલાં તો એવું કહ્યું હતું કે તમારે હું તમારો ગોર નથી, હું તમારે ત્યાં નહીં આવું, તમારે ત્યાંથી મને શું મળવાનું છે? એ બ્રાહ્મણ સામે મળ્યા આ બધા બ્રાહ્મણોને અને બોલ્યા કે નરસૈયાની ત્યાં ભોજન હતું અને અમને તો વસ્ત્ર અને સોના ચાંદીના વાસણ મળ્યા. પેલા દીક્ષિત ગોર મહારાજને તો બહુ પેટ ભરીને પછતાવો થયો. તેણે ના પાડી કે મને ત્યાં કશું મળવાનું નથી. તેને તો બહુ જ પછતાવો થયો. અને આ બાજુ બ્રાહ્મણો બધા જમી જમીને વિદાય લઈને ચાલ્યા ગયા અને બીજી તરફ નરસિંહ મહેતાનું ભજન શાંત થયું અને કીર્તન પૂરું થતાં એટલે નરસિંહ મહેતા નીકળ્યા ઘરે આવવા માટે ઘીની તપેલી લઈ. આ બાજુ હરિનું પણ કામ પૂરું થયું એટલે ભગવાને પણ વિચાર્યું કે હવે આપણું કામ પૂરું થયું, ચાલો અહીંથી, નહીં તો બંને ભેગા થઈ જશું. કામ પૂરું થતાં જ ભગવાન ઝટપટ ત્યાંથી ચાલ્યા ગયા અને આ તરફ નરસિંહ મહેતા ઘરે આવ્યા. હાથમાં ઘીની તપેલી છે અને માણેક મહેતીને કહે છે, લ્યો મા લ્યો માણેક, ઘી લ્યો. અને આ સાંભળીને માણેક બાનો તો મગજ ગયો કે હવે તમે ઘી લઈને આવ્યા છો? આટલા બધા બ્રાહ્મણો જમી જમીને વિદાય થઈ ગયા, આટલી બધી પહેરામણી કરી, સોનાના પાટલા ચાંદીની થાળીઓ, આટલું બધું ભેટમાં આપ્યું, તમે આ બધું કાઢ્યું ક્યાંથી? ક્યાંથી લાવ્યા આ બધું? અને હવે પાછા એમ કહો છો કે લ્યો ઘી? નરસિંહ મહેતા તો અજાણ હતા આ બધી ઘટનાથી, એટલે બોલ્યા કે માણેક, મેં બ્રાહ્મણોને જમાડ્યા? મેં બધા બ્રાહ્મણોને જમાડ્યા? માણેક મહેતી બોલ્યા, હા હા, ફરી નરસિંહ મહેતા બોલ્યા કે શું મેં પહેરામણી કરી? માણેક મહેતી બોલ્યા કે હા. નરસિંહ મહેતા બોલ્યા કે શું હું જ હતો? માણેક મહેતી બોલ્યા, હા તમે જ હતા ને, તો કોણ હતું? એટલે નરસિંહ મહેતા બોલ્યા કે માણેક, તમે એને કાંઈ કીધું તો નહોતું ને? તમે એને વઢ્યા તો નથી ને? માણેક મહેતી બોલ્યા કે તો શું હું કંઈ કહું પણ નહીં? એટલે નરસિંહ મહેતા બોલ્યા કે હું એટલે કહું છું કે એ હું ન હતો, એ તો મારો હરિ હતો. ક્યાં ગયો મારો હરિ? માણેક મહેતી બોલ્યા, અરે તમે આ શું બોલો છો? પરમાત્મા આવ્યા હતા આપણા ઘરે? નરસિંહ મહેતા કહે છે, હા માણેક, એ પરમાત્મા જ હતા. અરે હું તો કીર્તન કરતો હતો, મને તો કંઈ ખબર જ નથી અને આ ઘટના ઘટી ગઈ છે, પણ તમે એને વઢ્યા તો નથી ને? એ કઈ બાજુ ગયા? મારો હરિ ક્યાં ગયો? માણેકબા બોલ્યા, એ તો દરવાજા બાજુ ગયા, પછી તો મેં એને ભાળ્યા જ નથી. પછી તો નરસૈયાએ તો દોડ મૂકી દોડ્યા અને હાથમાં એક તારો લીધો કે પ્રભુ હવે તો તમારે મને દર્શન આપવા જ પડશે, એમ કરીને હળી કાઢી નરસિંહ મહેતાએ. અને પછી નરસિંહ મહેતાએ ભગવાનનું ભજન ગાયું, દર્શન આપો પ્રભુ, મારી આંખો તરસે છે તમારા દર્શન માટે. આ સરસ મજાનું ભજન ગાયું અને પછી પ્રભુએ દર્શન આપ્યા નરસિંહ મહેતાને. તો મિત્રો, આ હતું નરસિંહ મહેતાના પિતાની શ્રાદ્ધનો પ્રસંગ. મિત્રો, જો મનમાં સાચી શ્રદ્ધા અને ભક્તિ અને વિશ્વાસ હોય ને તો ભગવાનને દોડીને આવવું પડે છે તેના ભક્તના કામ ઉકેલવા માટે. બોલો શ્રી કૃષ્ણ ભગવાનની જય. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. Thank you. મિત્રો, જો મારો વિડીયો સારો લાગે તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરજો. કમેન્ટ બોક્સમાં ભગવાનનું નામ જરૂર લખજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.